આજે વિશ્વ દિવ્યાંગ દિવસે Arvalli વહીવટીતંત્ર અને લાયન્સ ક્લબ સોસાયટી મોડાસા દ્વારા અ, અને રોટરી ક્લબ મોડાસા દ્વારા જે વિશ્વ દિવ્યાંગ દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર જરૂરિયાતમંદોને એસટી બસના પાસ આપવામાં આવ્યા, પેન્શન યોજનાની અંદર પેન્શનની આજે ઓર્ડર પણ આપવામાં આવ્યા અને જે લોકોના વિકલાંગ હતા એમને નોકરીની પણ વ્યવસ્થા આજે અહીંથી ઓર્ડર આપવામાં આવ્યા. ઓગણીસો ને બાણુંથી ચાલતો આ વિશ્વ દિવ્યાંગ દિવસ કે જેની અંદર સરકારની વિવિધ યોજનાઓ, દાખલા તરીકે સુરદાસ યોજના જેવી વિવિધ યોજના દ્વારા સ- જે શ્રમિકોને લાભ મળવો જોઈએ એ સરકારશ્રી એના માટે કટિબદ્ધ છે અને સરકારશ્રીના સમાજ કલ્યાણ અધિકારી અને સમાજ કલ્યાણ ખાતા દ્વારા પણ આ અવારનવાર આવા પ્રોગ્રામ યોજી દિવ્યાંગોને આ રીતનો લાભ આપવામાં આવે છે અને સરકારની સેવા દિવ્યાંગો સુધી પહોંચે એ માટે આજે વિશ્વ દિવ્યાંગ દિવસના દિવસે આજે આ પ્રસંગે આ ઉજવવામાં આવ્યો.
સાહેબશ્રીએ અરુણિમા સિંહાની વાત કરી, એ જ રીતે સાહેબ ભાવિના પટેલ, સોનલ વસોયા વર્લ્ડ કપ જીતીને આવેલા છે, ગોલ્ડ મેડલ ઇન્ડિયાને અપાવેલા છે. પેરા સ્પોર્ટ, મોદી સાહેબે દિવ્યાંગોને ખેલ ક્ષેત્રે પણ, રમતગમત ક્ષેત્રે પણ પ્રોત્સાહન આપ્યું છે. વિદેશમાંથી જ્યારે મેડલ લઈને આવે તો મોદી સાહેબ દિવ્યાંગો સાથે ભોજનની વ્યવસ્થા કરી એમનું સન્માન કરે છે. વર્તમાન સરકાર દ્વારા દિવ્યાંગો માટે વિવિધ યોજનાઓ અમલમાં છે અને એ યોજનાઓ દિવ્યાંગો સુધી પહોંચે માટે દરેક તાલુકામાં દિવ્યાંગ મિત્રની પણ નિમણૂક કરવામાં આવેલી છે. તો આ સરકારશ્રીની લાભવંતી યોજનાઓનો આપણે સૌ લાભ લઈએ અને આપણી દિવ્યાંગતાના દિવ્યાંગતાને ભૂલીને આપણે જીવનમાં આગળ વધીએ એવી આ દિવસે હું આપ સર્વેને શુભેચ્છા પાઠવું છું.